શું બનાવ બન્યો હતો ફરી?
હા ભાઈ, કાલે કાલે બોટલ આવી હતી અને આજે પણ બોટલ, રોજે બોટલો નાખે છે અને છોકરાઓ મારા નાના નાના અહીંયા આગળ રમતા હોય છે ભાઈ, અને પછી મારીને હંતાઈ જાય છે એ લોકો.
કયો વિસ્તાર છે આ?
આ જોગીદાસ વિઠ્ઠલની પોળ છે, જોગીદાસ વિઠ્ઠલની પોળ રાવપુરા છે.
હા,
અને અહીંયા હા, આ હમણાં આઠ વાગે જ બન્યો અને કાલે પણ આ જ ટાઈમે બન્યો હતો.
કેટલા વાગે બનાવ બન્યો આ?
અને આવું મારે જાગૃતિબેન રાવલ.
શું નામ છે?
અને સાડા સાત આઠમાં રોજ આ પેલપા પથ્થર મારશે અને પછી પોલીસ એપા જશે ને એટલે પછી આ બાજુ આવી, આ બાજુ બોટલો મારે છે. આ લોકો એક બાજુ મારીને હંતાઈ જાય છે ને પછી પેલી બાજુ જાય છે, એવું કરે છે. બેઉ બાજુ પથ્થર મારો ને બોટલો મારે છે.
શું નામ છે તમારું?
જાગૃતિબેન.
જી બેન, કયો વિસ્તાર છે ને શું ઘટના બની?
આ રાવળિયાવાડ કહેવાય, નાગરવાડા શાક માર્કેટ. અને અહીંયા છે ને સાત સાડા સાત પોણા આઠની વચ્ચે કાચની બોટલ જોરથી નાખીને ઘૂસી ગયા અંદર. પહેલે દિવસે બી કાચની બોટલ નાખી, આજે બી કાચની બોટલ નાખી. પોલીસવાળા ઊભા હતા તો બી પથ્થર માર્યો એમણે અને ઘૂસી ગયા અંદર. આજે અમે મેન રોડ પર રહીએ છીએ. મારી છોકરીઓ હું ઘરે એકલી મૂકીને જાઉં છું નોકરી ધંધે, અને આ લોકો આવું કરે છે.
કેટલા વર્ષના બાળકો છે?
મારે એક સત્તર વર્ષની બેબી છે, એક સત્તર વર્ષનો બાબો છે અને એક તેર વર્ષની બેબી છે.
આ રોજ આવી આવી
આ બે દિવસથી આવું કરે છે આ લોકો. પરમ દિવસે બી આવું કર્યું, કાલે બી આવું કર્યું ને આજે બી આવું કર્યું.
પોલીસ બંદોબસ્ત તો બેન ગોઠવેલો છે, તે છતાં આવું થાય છે?
તે છતાં બી આવું કરે છે આ લોકો, તે છતાં બી આવું કરે છે. કાચની બોટલ મોટી તે મહેલામાં ફેંકી. અહીંયા પોલીસવાળા ઊભા હતા અને પથ્થર માર્યો.
પોલીસવાળાની સામે જ આવું થયું.
સામે જ અહીંયા જ એમના પગ આગળ આવીને જ પડ્યું. તો રોજ આવી રીતે કોણ અમે કેમનું સહન કરવાનું અમારે?
શું નામ છે તમારું?
મીનાક્ષીબેન.
જી.
જી બેન, આજે ફરીવાર ઘટના બની, પાછી બોટલ આવી, શું કહેશો?
અ, આજે અ, ફરી આ વિસ્તારમાં જે મેસેજ આવ્યો છે એ અનુસંધાને હાલમાં અમે અહીંયા આવ્યા છીએ અને અમે કોમ્બિંગ કામગીરી હાથ ધરી રહ્યા છીએ અને સાથોસાથ અહીંયા પોઈન્ટ વધારી દઈશું. અહીંયા એક પોલીસનું ફિક્સ પોઈન્ટ રાખવામાં આવશે અને જે ધાબા છે, હાઈરાઇઝ ધાબા અહીંયા આજુબાજુના, એ ધાબા પર અમે પોલીસના ધાબાના પોઈન્ટ પણ મૂકી દઈએ છીએ, જેથી કરીને આવી કોઈ બના ઘટના ફરી ન બને. અને હાલ અમે કોમ્બિંગ સ્ટાર્ટ કરી રહ્યા છીએ અને જે કોઈ હશે એમાં અમને લાગશે એની વિરુદ્ધ અમે કાર્યવાહી કરીશું.
સ્થાનિક રહીશો ગભરાઈ ગયા છે, બે દિવસથી સલંગ આ રીતેની ઘટનાઓ ઘટી રહી છે.
અત્યારે અમે ફૂલ પોઈન્ટ અહીંયા મૂકવાના છે અને એમને આશ્વસ્ત કર્યા છે કે હવે આવું કંઈ નહીં થાય અને અહીંયા પીઆઈ પણ અહીંયા જ રહેશે અને એક પોલીસની પોઈન્ટ પણ અહીંયા મૂકી દેવામાં આવ્યો છે.
હાલ કોમ્બિંગ કરવામાં આવ્યું છે.
હાલ કોમ્બિંગ ચાલુ કરીએ છીએ અમે લોકો.